અમદાવાદ શહેરના વિકાસ માટે દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ ફાળવાય છે. 2024-25ના બજેટ પછી હવે 2025-26નું વાર્ષિક બજેટ રજૂ થવાનું છે અને અંદાજિત તેની કિંમત એ 10,000 કરોડ ઉપર હશે. પરંતુ આજે વીટીવી આપની સમક્ષ એવા ખુલાસા કરવા જઈ રહ્યું છે, જેને જોયા પછી તમે કહેશો કે સત્તા પર બેઠેલા લોકો બસ વાતો જ કરી જાણે છે, કામમાં તેમને કોઈ રસ નથી. આવું શા માટે? તો આવો સમજીએ. અમદાવાદ મહાનગરપાલિકાના વાર્ષિક બજેટની તૈયારી. 13,000 કરોડ આસપાસનું હશે બજેટ. ફરી એકવાર વિકાસના નામે થશે મોટા મોટા વાયદા, કારણ કે મહાનગરપાલિકામાં બેઠેલા સત્તાધીશોને માત્ર મોટી મોટી વાતો અને વાયદાઓ કરતા જ આવડે છે, બાકી કામ કોઈ નથી થતા. તમને માન્યામાં ન આવતું હોય તો જણાવી દઈએ કે 2023-24 અને 2024-25ના બજેટમાં અમદાવાદની જનતાને જે વાયદા કર્યા હતા તેમાંના મોટા ભાગના પ્રોજેક્ટ હજુ કાગળ પર જ છે. અંદાજિત 10 એવા મોટા પ્રોજેક્ટ છે જેના તો હજુ સુધી ખાતમુહૂર્ત પણ નથી થયા, અને આ વાત અમદાવાદની જનતા ખુદ કહે છે.
ઉપયોગ તો ચલો ટાઈમ પ્રમાણે થશે, પણ ટાઈમ પ્રમાણે કામ નથી થતા. મેન તકલીફ એ છે. તમે જે અમલમાં મૂક્યું પછી એના પછી સામે કોઈ જોતું જ નથી. હવે 1.5 વર્ષ પહેલાં અહીંયા પંચવટી સર્કલ ઉપર બ્રિજનું કામનું કીધું, જાહેર થયું વર્ષ પહેલાં ગયા બજેટમાં લગભગ, તો એ હજુ સુધી કંઈ કામમાં લીધું જ નથી. એમને એમ સર્કલ ચાલુ છે, એમને એમ પબ્લિક હેરાન થાય છે, સિગ્નલ ચાલુ છે.
અમલીકરણ તો એમાં એવું છે કે હું સ્ટેડિયમની વાત કરું કે સ્ટેડિયમમાં અત્યારના બધી સ્ટેરકેસ ઓલમોસ્ટ તૂટેલી છે, ત્યાં બેસવાની બહુ જગ્યા થતી નથી અને સાંજે કે સવારના જે બી મોર્નિંગ વોકમાં આવે છે એટલું બધું ઓવરક્રાઉડ થઈ જાય છે, એટલે કે જે એજેડ લોકો હોય છે એમને બી ચાલવાની તકલીફો પડે છે. એટલે એ મેઇન સ્ટેડિયમનું દર વખતે કહે છે કે આનું રિનોવેશન થશે, રિનોવેશન હજુ સુધી થયું છે નહીં. અને એ બજેટમાં એ દર વખતે આવે છે પણ એનું થતું નથી.
હવે છેલ્લા 2 વર્ષના બજેટમાં જે કરોડો રૂપિયાના કામ મંજૂર થયા પરંતુ તેનું ખાતમુહૂર્ત જ ન થયું તે અંગે વાત કરીએ તો કઠવાડા ખાતે ગૌશાળા બનાવવા 45 કરોડ, આધુનિક આઇકોનિક લેબોરેટરી બનાવવા 20 કરોડ, તમામ ડ્રેનેજ લાઇનનું રિહેબિલિટેશન કરવા 100 કરોડ, હયાત સ્મશાનોનું આધુનિકીકરણ કરવા 15 કરોડ, સરદાર પટેલ સ્ટેડિયમના નવીનીકરણ માટે 25 કરોડ, દરેક વોર્ડ દીઠ 2 વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવા 250 કરોડ, ઝોન દીઠ 2 ડાયાલિસિસ સેન્ટર બનાવવા માટે 5 કરોડ, ઉત્તર પશ્ચિમ ઝોનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે 5 crore, wetland zone at Vasna barrage to Vishala bridge માટે 10 કરોડ અને લોટસ ગાર્ડન બનાવવા માટે 20 કરોડ રૂપિયા છેલ્લા 2 વર્ષમાં મંજૂર કરાયા હતા. પરંતુ આજ સુધી આ વાયદાઓ પૂરા નથી થયા, બસ કાગળ પર જ રહી ગયા અને ફરી નવા બજેટમાં નવા વાયદાઓ આપવા ભાજપના સત્તાધીશો તૈયાર છે. જો કે વિપક્ષના આક્ષેપ સામે સત્તાધીશો કહે છે કે ટેન્ડર પ્રક્રિયાના કારણે કેટલાક પ્રોજેક્ટમાં વિલંબ થઈ રહ્યો છે.
ઘણી વખત એવું હોતું હોય કે પ્રોજેક્ટ મોટો હોય અને એમાં જે ટેન્ડર પ્રક્રિયા છે એમાં થોડીક વાર લાગતી હોય, તો એના લીધે થોડુંક કામગીરીમાં ડિલે થતું હોય છે, એ અમે માનીએ છીએ. પણ જે કામગીરી છે એ સમયના આધારે સમયની મર્યાદામાં પૂર્ણ કરવામાં આવશે એવી અમે અહીંયાથી ફોલો કરીએ છીએ અને દરેકે દરેક જગ્યા પોતપોતાની જવાબદારી જે છે એ દરેકે દરેક નિષ્ઠાપૂર્વક પ્રામાણિકતાથી નિભાવે એની અમે અહીંયાથી પ્રયાસ કરીએ છીએ.
भारतीय जनता पार्टी हर साल बजट के दौरान छाती तान कर बड़े बड़े वादे अहमदाबाद शहर की जनता के सामने देती तो है, लेकिन उन बजट के कार्यों को और वादों को पूरा नहीं किया जाता। एक महीने में फिर से नया बजट रखा जाएगा, लेकिन सबसे बड़ी बात तो यह है कि जब पुराने और पिछले ही वादे पूरे नहीं हुए तो भारतीय जनता पार्टी को नया बजट रखने का कोई अधिकार और कोई हक अहमदाबाद शहर की जनता के सामने रखने के लिए नहीं है। ये कांग्रेस पार्टी का मानना है।
અહીં કહેવાનો મતલબ એ છે કે જો તમે વાયદાઓ પર ખરા ઉતરી શકતા હોય અને કામ કરવાની તાકાત હોય તો જ વાયદા કરવા જોઈએ. મોટા મોટા વાયદાઓ કરીને કોઈ પણ કામ પૂરું થવામાં 4થી 5 વર્ષ લાગી જતા હોય તો એવા વાયદા જ ન કરવા જોઈએ. કેમેરામેન આશીષ ડોડિયા સાથે દીપક સોલંકી, VTV news, અમદાવાદ. વાત અહીં જનતાના કરોડો રૂપિયાની છે. જનતા ટેક્સ એટલા માટે ચૂકવે છે કે તેમના માટે સુવિધાઓ વધે, શહેરનો વિકાસ થાય, સમસ્યાઓનું સમાધાન આવે. પરંતુ એવું લાગે છે કે સત્તાધીશોને બસ મોટા મોટા બજેટ જાહેર કરી મોટા મોટા વાયદાઓ જ કરવા છે. અને ત્યારે જ તો આ 2 વર્ષના બજેટમાં મંજૂર કરાયેલા 10 મોટા કામો હજુ પણ કાગળ પર જ છે. ત્યારે આશા રાખીએ કે આ બજેટમાં પ્રજાના પૈસાનો ધુમાડો કરવાની જગ્યાએ જે વાયદાઓ પૂરા નથી થયા તે પૂરા કરવા પર ભાર અપાશે.